ખાડું અને પૈડા ચેપ્ટર છે, એની અંદર આપણે વર્તુળનું કેન્દ્ર, ત્રિજ્યા, વ્યાસ એ શીખવાનું છે. તો મેદાન ઉપર લઈ જઈને બાળકોને પહેલાં તો વર્તુળનું કેન્દ્ર આપણે નક્કી કરીશું. તો આ એક આપણે વર્તુળનું કેન્દ્ર નક્કી કર્યું છે આ રહ્યા. હવે અહીંયા આપણે એક છેડે એક બાળકને બેસાડીશું, કડક પકડી રાખશે અને બીજું બાળક અહીંથી ત્રિજ્યા દોરતું જશે. દોરો. આ વર્તુળની ત્રિજ્યા દોરાય છે. ત્યારબાદ આપણે વર્તુળ દોરીશું. ત્યાંથી કડક પકડી રાખશે. કડક પકડી રાખજો હો, નહીં તો નાનું મોટું થઈ જશે. ત્યાંથી આપણે આ વર્તુળ દોર્યું. હવે વર્તુળથી જે અડધી છે આને શું કહેવાશે? ત્રિજ્યા. શું કહેવાશે?
ત્રિજ્યા.
આ વર્તુળનું કેન્દ્ર અને આ છે ત્રિજ્યા. ત્રિજ્યા કરતા ડબલ એને વ્યાસ કહેવાય. શું કહેવાય?
વ્યાસ.
વ્યાસ એ ત્રિજ્યા કરતા બમણો હોય છે. હવે આટલેથી આમ સીધે સીધું આગળ આમ સામે સામે આપણે આમ લીટો દોરી દઈએ તો એને શું કહેવાશે? વ્યાસ. શું કહેવાય? વ્યાસ કહેવાય. હવે આપણે વ્યાસ દોરીએ. આ વર્તુળનો વ્યાસ છે. શું છે?
વ્યાસ.
તમે વર્તુળમાં જે વચ્ચોવચ અડધી જે આ લીટી દેખાય છે, વર્તુળથી જે અડધું હોય, અડધું હોય એને શું કહેવાય? ત્રિજ્યા. જે આખું ડબલ હોય એને શું કહેવાય?
વ્યાસ.
વ્યાસ. સરસ. આખું વર્તુળ થઈ ગયું. ચલો, હવે તમને સમજણ પડે છે? વર્તુળનું કેન્દ્ર બતાવો. ચલો, કેન્દ્ર ક્યાં છે? વચ્ચે કેન્દ્ર છે. ચલો, વ્યાસ કોને કહેવાય?
સરસ. આખી આખી સીધી લીટી હોય એને શું કહેવાય? વ્યાસ. સરસ. અને અડધું હોય એને શું કહેવાય? સરસ, અડધાને ત્રિજ્યા કહેવાય. જે આ આપણે મેદાનની અંદર કેન્દ્ર, ત્રિજ્યા, વ્યાસ, વર્તુળ આપણે દોર્યું, એનાથી તમને સમજણ પડી ગઈ? સરસ સમજણ પડી ગઈ? વ્યાસ. એ વર્તુળમાં ઊભા રહ્યા આવડ. વર્તુળમાં કોણ ઊભું રહ્યું તું? ના. આવડ જે બહાર નીકળી જાય. વર્તુળ, વ્યાસ, વર્તુળ, ત્રિજ્યા, કેન્દ્ર, વર્તુળ, વર્તુળ. આઉટ, આઉટ, આઉટ. જે ભૂલ કરે આઉટ હો. કેન્દ્ર, વર્તુળ, વ્યાસ, ત્રિજ્યા, વર્તુળ, વર્તુળ, કેન્દ્ર, કેન્દ્ર, ત્રિજ્યા, ત્રિજ્યા, વર્તુળ, વ્યાસ, વર્તુળ, કેન્દ્ર, કેન્દ્ર, વર્તુળ, ત્રિજ્યા.
વ્યાસ. વ્યાસ. વર્તુળ. કેન્દ્ર. વર્તુળ. કેન્દ્ર. કેન્દ્ર. ત્રિજ્યા. વ્યાસ. વ્યાસ. ત્રિજ્યા. કેન્દ્ર. વર્તુળ. વર્તુળ. કેન્દ્ર. વર્તુળ. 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 કેન્દ્ર. ત્રિજ્યા. વ્યાસ. કેન્દ્ર. કેન્દ્ર. ત્રિજ્યા. વ્યાસ. કેન્દ્ર. વર્તુળ. વર્તુળ. જીતી ગયા.